બોટાદની ચંદ્રશેખર આઝાદ નગર પ્રાથમિક શાળાની એસએમસી કમિટીમાં ગેરવહીવટના ગંભીર આરોપો. બોટાદની ચંદ્રશેખર આઝાદ નગર પ્રાથમિક શાળા નંબર 20માં મોટી ગેરવહીવટ સામે આવી છે. શાળાના ખેલ સહાયકની વર્ષભરની કામગીરી અસંતોષકારક હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું, પણ આ પ્રક્રિયા દરમિયાન એસએમસીના અમુક સભ્યો અને સીઆરસી કોઓર્ડિનેટર હાજર પણ ન હતા. મહત્વની વાત એ છે કે કેટલાક સભ્યોને વાંચતા લખતા આવડતું નથી અને માત્ર સાઇન કરાવી લેવામાં આવ્યા હતા, જે સત્તાવાર દસ્તાવેજો પર સવાલો ઊભા કરે છે. એસએમસી અધ્યક્ષને વાંચતા આવડતું નથી, છતાં તેમણે મહત્વના દસ્તાવેજો પર સાઇન કર્યા. કેટલાક સભ્યના બાળકો શાળામાં ભણતા નથી, છતાં તેઓ એસએમસીમાં છે. સીઆરસી અને એસએમસીના એક પણ સભ્ય હાજર ન હોય છતાં ખેલ સહાયક વિરુદ્ધ પ્રમાણપત્ર આપવામાં આવ્યું. ભૂતકાળમાં શાળાના કેમેરા હટાવી પરીક્ષા દરમિયાન સુરક્ષા ઘાટમાળ થવાની ઘટના પણ ચર્ચાસ્પદ. સ્થાનિક લોકો અને કેટલાક એસએમસી સભ્યોએ આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરી છે.
મારું નામ ડાભી પ્રતિક અરવિંદભાઈ છે. હું ખેલ સહાયક તરીકે અહીંયા કરાર આધારિત નોકરી કરતો હતો શાળા નંબર 20માં. શાળામાં એવો પ્રશ્ન છે કે જ્યારે હું અહીંયા ફરજ બજાવતો હતો ત્યારે ભૂતકાળમાં મેં જે પ્રશ્ન ઉઠાવેલો કે શાળામાં પરીક્ષા દરમિયાન બાળકોને શિક્ષકો દ્વારા ચોરી કરવામાં આવતી હતી, જેનો મેં વિરોધ ઉઠાવેલો અને મીડિયા સમક્ષ રજૂ કરેલો, જેનો આજે દાજ રાખીને જ્યારે મારી કરાર પૂર્ણ થયો ત્યારે એસએમસી સભ્યો તેમજ પ્રિન્સિપાલ એ અને પીઆરઆઈ સભ્ય તેમજ બધાએ મળીને મને કામગીરી જે તમારી સંતોષકારક નથી એવું મને જણાવ્યું છે. પ્રમાણપત્ર એવું મને આપેલું છે, જે પ્રમાણપત્રમાં નાગજીભાઈ જોગરાણા જે એસએમસી ના અધ્યક્ષ હતા, જે એસએમસીના સભ્ય અધ્યક્ષ છે, તેને લખતા વાંચતા આવડતું નથી છતાં એમને સાઇન કરેલી છે. તો આ કરાર આધારિતમાં આવી રીતના જ્યારે વિસ્તારમાં બાળકોના હિત માટે હું વિરોધ ઉઠાવું છું અને મીડિયા સમક્ષ રજૂ કરું છું, એની દાજ રાખીને મને આ પ્રમાણપત્રમાં એવું કીધું. જ્યારે આની સાઇન કરવામાં આવી ત્યારે સીઆરસી કોર્ડિનેટરને કોઈ પણ પ્રકારની જાણ નથી, છતાં આ પ્રમાણપત્રમાં એ લોકોએ સાઇન કરી છે. એસએમસી સભ્યોમાં જેમના છોકરા અહીંયા ભણતા નથી એવા પણ એસએમસી સભ્યોને આ કમિટીમાં રાખવામાં આવે છે. એસએમસી કમિટીના સભ્યોમાં અમુક લોકોને વાંચતા લખતા નથી આવડતું, છતાં એ લોકોને એસએમસી સભ્યોમાં રાખે છે. ત્યારબાદ હું ખેલ સહાયક તરીકે અહીંયા ફરજ બજાવું છું, તો મને એવું લાગે છે કે ખેલ સહાયકમાં ક્યાંક ને ક્યાંક આ સરકાર, આ લોકો શોષણ કરતા હોય એવું મને લાગે જ છે. ત્યારબાદ હું એ જણાવું કે આ ખેલ સહાયકની કામગીરી છે એ મારો ઠરાવ મુજબ જે કામગીરી કરવામાં આવે તો આચાર્ય દ્વારા મને એવું કહેવામાં આવે કે તમારે વર્ગમાં તમારે ક્લાસ લેવા જવાનું, તમારે આ કામગીરી કરવાની, તમારે છોકરા ભણાવવાના. પણ મારે રમત ગમતનો એક વિષય છે જેનું નામ છે સર્વાંગી શિક્ષણ, તો એમાં માત્ર મારા ઠરાવ મુજબ સર્વાંગી શિક્ષણનું કાર્ય કરવામાં આવે છે, જેમાં ખેલ મહાકુંભમાં બાળકોને તૈયાર કરવા, રમત રમવા લઈ જવા, તેમજ એસજીએફઆઈમાં રમત રમવા લઈ જવા, તેમાં તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા તેમજ રાજ્ય કક્ષાએ તેમનું પ્રતિનિધિત્વ આ શાળાનું કરાવવું એ મારી ફરજ છે. તેમ છતાં આ લોકો ફૂલ સ્ટાફ હોવા છતાં ખેલ સહાયકનું શોષણ એ કરી રહ્યા છે અને મને વર્ગ માટે વારંવાર પ્રેશર આપવાથી મેં એ કામગીરીની ના પાડી છતાં આ લોકો એ કામગીરીને ધ્યાનમાં લઈને એમ કહે છે કે આમની કામગીરી સંતોષકારક નથી એમ કહીને એસએમસી સભ્યોને ઊંધા ગુટા ભણાવીને અને સાઇન કરાવે છે. જ્યારે કરાર ચાલુ હતો ત્યારે આ લોકોએ સાઇન કરાવી. જ્યારે હું પ્રમાણપત્ર આવ્યો ત્યારે એમાં ડેટ એ પહેલી તારીખ 3 ત્રીજો મહિનો અને 2025એ આ પ્રમાણપત્ર મને આપવામાં આવ્યું હતું.
બિલકુલ, વાત કરવામાં આવે તો શાળા નંબર 20 જે ખોડિયારનગર 1માં આવેલી છે, ત્યાં પ્રતિકભાઈ ડાભી કરીને જે છે તે ખેલ સહાયક તરીકે ત્યાં ફરજ ભૂતકાળમાં બજાવતા હતા. પરંતુ ભૂતકાળમાં તેઓએ શાળામાં વિદ્યાર્થીઓ ચોરી કરે છે અને તે ક્યાંક ને ક્યાંક શિક્ષકો જે છે તે આ ચોરી કરાવે છે એવો એક વિડીયો જે છે મીડિયા સમક્ષ આપ્યો હતો, રજૂઆત કરી હતી. તે વસ્તુને દાજમાં રાખીને એસએમસીના જે સભ્યો જે હતા, સ્કૂલના જે શિક્ષકો જે હતા, તેણે આ વસ્તુને દાજ રાખી, કારણ કે તેની જે અંદરની જે માહિતી જે છે તે બહાર પડતી હતી. એને ધ્યાને રાખીને પ્રતિકભાઈ ડાભીને એવી લેખિતમાં એવી જાણ કરી દીધી કે તમારી કામગીરી જે છે સંતોષકારક નથી, એટલે ખેલ સહાયક તરીકે અમે તમને આગામી ધોરણે અમે તમને રિન્યુ કરતા નથી. ત્યારે આજે આ સ્કૂલની રજૂઆતે જ્યારે હું અહીં આવ્યો હતો, સ્કૂલની મુલાકાતે પ્રતિકભાઈ ડાભીના સમર્થનમાં જે રજૂઆત કરવા સ્કૂલે આવ્યો ત્યારે ખૂબ જ રસપ્રદ એક વાત તમને કહેવા હું માંગુ છું કે આ સ્કૂલ જે છે તે બે પાળીમાં ચાલે છે, સવારે 7:30થી 12:30 ને બપોરે 12:30થી સાંજે 5:30. ત્યારે 5:30નો સ્કૂલ છૂટવાનો ટાઈમ છે, ત્યારે 5થી 5:15ના ગાળામાં શાળામાં રજા પણ આપી દીધી. અને શાળામાં વાત કરવામાં આવે તો પ્રિન્સિપલ જે છે તેની હાજરી પણ નહોતી. શિક્ષકોએ એવું જાણવા મળ્યું કે પ્રિન્સિપલ સાહેબ જે છે આજે આવ્યા નથી. ત્યારે રજા રિપોર્ટની મેં માંગણી કરી ત્યારે રજા રિપોર્ટ પણ સ્કૂલમાં હાજર નહોતો. અને શિક્ષકો જે છે તે પ્રિન્સિપલ વગરની સ્કૂલ જે છે આજે શાળા બોટાદની અંદર ચાલુ છે એવા આજે અમને સમાચાર મળ્યા તો ખૂબ દુઃખ થાય છે. જ્યારે શિક્ષણની વાત માટે જ્યારે સરકાર જ્યારે ખૂબ પ્રયત્નો કરતી હોય ત્યારે શિક્ષકોની અંદર પણ એવી લાલચ જે છે આવી હોય છે કે વહેલા ઘરે જતું રહેવું, તો ખૂબ જ નિંદનીય વાત છે અને ખૂબ જ આમાં શિક્ષકોની ઉપર એક્શન લેવા જોઈએ. પ્રિન્સિપલ જે છે તે રજા રિપોર્ટ વગર જે જતા રહ્યા છે તો પ્રિન્સિપલ ઉપર પણ એક્શન લેવા જોઈએ. અને પ્રતિકભાઈ ડાભીને જે ભૂતકાળની દાજ રાખીને જે શિક્ષકોએ અને એસએમસીના જે સભ્યોએ આવી દાજ રાખીને જે કૃત્ય કર્યું છે તે પણ નિંદનીય છે, તેને વખોડું છું સાફ શબ્દોમાં. અને આ જે ભૂલ જે છે તેને સુધારે અને ફરી વખત પ્રતિકભાઈ ડાભીને રિન્યુ કરવામાં આવે તેવી મારી માંગણી છે.